રામ રામ, જય માતાજી બધાને. ને જો નીણ લેવા આવતા રહ્યા હે, અને નીણ તો થોડી થોડી ઓયથી ને ત્યાર બાજુ છોરા આટલા પીડાતા પૂરા, પણ લેવા નતા આવતા. કીધું હળી જઈશ, ઇંધોર ખાઈ જઈશ, પણ ઇંધોર ખાતી નહીં. કઈક ખખેરી ખખેરીને જાવ કુસો કેરી વાળો ને કઈક ધૂળ સડી જઈ હતી ને નકરો ઓલો બરફનો વરસાદ વીરો હતો ને, એટલે હંધી જાવ અહીંયા પડી હતી ને પેક હતી હંધી કારી મસ્ત થઈ ગઈ, પણ આ જોઈ કારી નથી, ધોરી ધોરી રહી છે. તો હજી બે ગાંડી જેવું છે, નોખ નોખા પૂરા પીડા છે, એટલે ખૂણામાં રહી ગયા તો રહી ગયા હે. તો અત્યારે તે ગાંડી બાંધીને જોવા આવી હતી, કીધું હારી હોય ને તો લેવી હે, નકર કીધું ભલે રહી. તો હારી હતી, ગાંડી બાંધી લીધી. હવે હે ને જે કાલ આવશું ગાંડી બાંધે ને પરમ તો ત્યાં ખૂટી રહે, એટલે એક હારે અહીંયા લઈ જાય તો પાછા ધૂળ વાળી પાછા પૂરા ઉપડે નહીં, વજન વાળા જેવા થઈ ગયા. તો ગાડી જો મોટી જબરી બાંધ લીધી છે, તો ચડાવવા વાળા આવી ગયા છે, કેમેરામેન બીના હે, તો ગાડી ચડાવી દી. હલો, એટલે જાજી વાર નથી લગાડી, ગાડી ગાય કા ગાડી ઘરે પોગી જાય. એક હાથે ગાડી ચડી જશે. વાહ, જો નહીં મીને તો તમારે માથે નાખીશ ગાડી
રેડી છે ને. આંબો
ચડી જાય એવું ના.
ચડાઈ દીધી ને.
હાલો હવે અહીંયા આ વાયર ટપાડવાનો હતો તો ઠેઠ ઓલા સીંડે ઠેઠ નીકળવું છે, આપણે ગંજી પડી અહીંયા ઠેઠ.
હા, વાંધો નહીં. હાલો તો રામ રામ ને જય માતાજી બધાને. ક્યાં તો ટપાડો?
અહીંથી ટપાડવો હોય તો જો તમારે ઓલ બાજુ રહેવું જોઈશે, તમારે માથે ગાડી દઉં ને પછી હું આખી ટપું, પછી હું ઈ સાઈડ આવું ત્યારે ગાડી પછી હું લઉં.
કાંઈ વાંધો નહીં. હાલો હાલો, હું હવે ને ઓલ પર ગળકીને વયો જાઉં.
ટપી જાવ. ઓલો
વારા એક વાર ગળકીને એક વાર નીસલો ટપી, એટલે આમાં હાલે
વારા પાછા ઊંચા રહ્યા ને એટલે બે આમ ખેત ભરી જાવ, પવન હે એટલે થોડુંક કેવરાવશે.
એમ થાય.
વજન નથી પણ પવનની ડોલે એટલે હવે માથે ગાવાની એવું લાગે હે, માથું ના હરખું આવ્યું તમે.
હા, તો છે
લાવો તમારાથી ગાડી ન ઉપડે, મૂકી દે.
આવી તકલીફ પડે વિડીયો ઉતારવાની ને ગાહડી કામ કરવાનું બધી આટલી તકલીફ પડે, પણ છતાંય અમે તમારા માટે વિડીયો તોય છતાં બનાવી.
એ હેલો તો એક વસ્તુ પડી ગયું, આ અહીંયા પડ્યું,
લે ભાઈ, શું લે હાલ માયક પડી ગયું.
માયક પડી ગયું.
ઓરે
લાવો લાવો, માયક પડી ગયું.
માયક પડી ગયો,
એમાં એવું હતું હાડિયામાં ખેંચીને તે પડી ગયું. હવે ગાડી માથે હે ને હરખું હશે નહીં.
ખડખડ અવાજ આવશે, ઘડીક બંધ કરી દો. માયક હેઠું પડી તો અવાજ તો બહુ આવ્યો નહીં, કારણ કે હેઠું પડી ગયું તો માથે પગ આવ્યો ને તો અવાજ આવે ખડા ખડી, પણ માથે પગ નતો આવ્યો.
એ એટલી ખબર પડે કે માયક હેઠું પડી ગયું, પગ ન મૂકે એટલી નો ખબર પડે આંખું હે.
ખબર તો પડે જ ને માયક કેટલાનું આવ્યું ખબર છે?
તમે કયો માયક તો આ જે વસ્તુ અવાજ નો આવે પછી એમાં પૈસા થાય ને.
હા, એમ બીજું એથી મોંઘું એથી મોંઘું લેવું છે, પણ યુટ્યુબ ફેમિલી થોડીક આમ વિડીયો આખો આખો જવા જ માંડે ને તો પછી બીજું લઈ આવી પાયરે મારી, નકર નહીં લઈ આવી.
મદદ કરવા હા, નક નહીં લેવાય કા?
એ તો અમે સાચે જ કહી.
નક આમાં થોડો થોડો દેકારો આવશે, થોડું થોડું ઓછું સંભળાશે, ગોટાય વરસે.
હા એમ બધે આમ
એ ઉપર ક્યાંય હા ગાડી હલવાય હે,
એટલે આને જ કરી. હા હાલ આમ નીચે વેચે
આગા વૈયા જા.
વાવડે હલવાતી આવે. રેડી રેડી, હવે ક્યાંય ના હલવા જવા દે, મને ફેંકવા.
ફેંકવા જ મને ન હવે ગાડી ઘરે પોગાડ દે, પછી ત્યાં ઊભું નથી રહેવું. હજી અહીંયા આંબે નો હલવાય ગાડી.
હવે હું એને મોર થઈ જાઉં ના, ખાલી એના માયકમાં છે ને એ અવાજ તો આવશે જ નહીં. હવે જો ઘઉંમાં જ આંટો મારવા આવું હરખું આવે એ તો જીવ. એટલે હવે કઈ હમણાં બે ચાર દી ઉપાધિ છે નહીં પાવાની નહીં, પણ આ આંટો તો મારવો જરૂરી. એટલે આને જ કરી
હોરે હોરે ગાડી હલવા કરવું શું મારે?
ગાડી ક્યાં આવે હલવા.
હું શીરે ને એટલે ઘરે લઈ લ્યો ને.
એ આ ખંપારી લેવી કઈ રેવા
છોકરા પાછા રમતા સડે ને હલકી હે મજા ઢેડા ઢેડ કરે તોરિયામાં.
એ નહીં જાય. અને એને હવે આપણે નાખી દે ખંભે.
કામ ખંપારીનું કામ પૂરું થઈ ગયું એટલે એને ઘરે લઈ લે.
ખંપારીનું કામ થઈ ગયું પૂરું. આ છેલ્લું કામ રજકો એક આડી વાવો નતો વાવી દીધો. ખંપારી ઘર ફેરી. હવે પાવડાનું કામ રહેશે ઠેઠ જીરું જીરામ પાણ છૂટે ને ત્યાં લગી એ કામ રહેશે પાવડાનું.
પાવડા નહીં ઘરે આવવાનું, પાવડા ને વાડીમાં ને વાડીમાં રહેવાનું. પાવડા ને તોય ઘરે આવવાનું ન થાય.
હા એને છેલ્લી બાકી વાસીદા લગી પોદરાએ રહી જવાનું, પણ ઘરે ન આવવાનું નહીં.
ઓલા હા, અને જણને કેવી રીતે હોય કે પાણી વારવાનું ને પાણી જ વારવાનું ને ઘરે નહીં આવવાનું. પાવડા ને એવું થાય.
હા
બાઈ ઘરનું કામ કરીને નવરી થાય પછી ક્યાંક હા હું હવે હવે આવીશ હો, કામ ખૂટી ગયું.
હમ એટલે પતંગ ક્યાં સગે? એ રે દેખાણી હો, ત્યાં સગાઈ કોઈ સગાઈ દીધી, વેમલાય સગાઈ દીધી. ભાઈ ભાઈ દે ઢે લઈ જાય એટલે અત્યારે વહી જાય. કેટલે દેખાય નહીં એટલે અત્યારે વહી જાય. એ જે જો બીજી સગી ખેંચણી કર બે હાથે આવડે હે કર કટ કર નાખ વેમલા પતંગ આય. હમ એ રે
ચાલુ હે? લે. રામ રામ, જય માતાજી. ભણીને જો આયા.
કેમ છો?
મેં કીધું ક્યાં લગી ભાગે હે જઈ
મેં કીધું અવાજ ન આવ્યો તો નહીં સારું હોય.
પાણીને વહી આવ્યા
અત્યારે છીંડા ભાઈ પાછા વયા ગયા ગામમાં.
કા
એકડો ને તગડા તગડા નોકરી આવી.
શી ખબર.
અડધે સુનત લઈને આયા હતા.
ઠેઠ અડધે લઈને એક ઠેઠ ભેરા થઈ ગયા.
હા, કે હાલી ના
હે
એવું હતું ને, હાલી ના હતા ને
હે ના, અડધે નથી બોલતા,
એવું હતું કે હાલી દેવલું કેમ કીધું કે હાલી ના થોડું
હે
થોડે કુદ હાલીને આયા.
આમ પલે લે
એ નો જાય બધા પાણી પીતા કીધું ના.
હું જાય હમણાં પી લઈશ.
એ હેલો ખીલે અત્યારમાં શીંકડું
હા, બંધ થઈ ગયા.
એ આટા જ ફરતી જોઈએ, રાંધું લાંબુ હે ને.
હમ
એની માં હે ને, આ એની પાડી તો એની માં થોડે મારો નથી કેવડી હતી ને તે ધાવાય નથી દેતી,
નાની હોય ત્યારે જ હગું હોય, પછી હગું ન હોય. હા, ત્યારે નથી હવે એટલે દાંત દેખાય છે.
તેરે નથી દેતી, અડવા જ નથી દેતી મારે. એને એની પાડીને મારે. અને હવે તારી ગેસ ની ભાગે દીખી એની માં આમ મોટું કરે આમ ભાગે. હાલો ત્રણ હે કેવી રીતે હવે વાસી દુ નાખી દે. સવારની નીંદ નાખી હોય ને
હા, ત્રણ ના ત્રણ પોદરા છે ને.
ત્રણ જ પૂદ રાખે. આવું કેમ થઈ જતું વરસાદ વરે એટલે
શિયાળાનું એવું જ થઈ જાય, નવરાઈ પડે, પણ શિયાળાનું નવરાઈ તો માંદી પડે,
માંદી પડે.
ઉનાળો હોય તો નવરાવે.
આ ઓલું કરા પીડા ને તે હંધું વહી ગયું તું, પાછું થઈ ગયું.
પાછો થઈ ગયો એ ઓલો શું કહેવાય ખોડો.
આ ઓલે દેવાંશી ને પાડી છે એને આંખીને એટલું હે ને આવું હતું ને તે કૂતરા બાસુડિયા ભરી કેટલી સાઈડ ઉછેર નાખી રાતું છે.
હા, એ કાલ મેં વીડિયો દેખાડ્યું, લોહી કાઢ નાખ્યું.
દેવાંશી કે હા હું બધું હા એમ કે એટલા ખોતરી નાખી એમ
હમ.
આંખો બંધ કરી દે ના પાડે.
અત્યારે જો ભણીને વ્યાયો, બાપા પાસે આપણે બેહી ગયા હે ઘડીક આવીને ને બાપાને પૂછી જોઈ. બાપાને હવે તો બાપા આમ વાડી બાજુ આંટો મારવા ક્યાંય ગયા તા?
એટલે હમણાં જઈને હેલો આવું છું.
હે,
ગાડી રજકો જોઈ, ઓલો નારિયેળ લગી ગયો,
કાલ બધું રહ્યું ને પાઈ દીધું ને વાઈ દીધું, એટલે આજ બાપા જોઈ આયા.
બધી આંટો મારી ખુરશી અહીંયા બેઠો તો
એટલે બહુ આઘાત ન જાય, ખાલી ઓલો આંબો રહ્યો ન્યા સુધી જાય.
ઓલા ઓલા આંબે જમી ગયો છો.
હે
હા, બે આંબે ગયો, પોતે બેઠો.
બાપા નોટે જઈને ઘડીક બેહે, પછી વી આવે ઘડીક ખમીને, પછી અહીં ખાટલે જ બેઠા.
પછી ગયો. હવે
હવે જો આ સા સુરત દાદા ને તડકે બેહી ગયા.
ટેક હવે ટેકો બે દીમાં ટેકો નીકળી જવાનો.
હોટી કે હે, હોટી લઈને રખડે હે ને કે હોટી લઈને
લથડી આવી જાય તો વળી ટેકો ઠીક.
હમ
સારું છે. નથી આ ભણી મોનો ભણીને ગયો એ ખાતો ન ખાતો ખાસ શું?
ક્યારે કોઈ ખાવાનું.
ઓલી બાજુ લ્યો ને,
આ ટૂંકો ગાળો છે.
થોડુંક જાજો નખાય ને જટ મોટા થઈ જાય
હજી એને પહેલી વાર જ નાખો, બે વાર નાખવાનું થાય ને.
એવું હે.
હા, એને પહેલી વાર થોડું થોડું નાખે, પછી બીજી વાર નાખી દેવાનું એક વાર.
જાઉં હે કાઉ
આ ઘઉં છે, ઓલી બાજુ જાઉં છે,
હા હોય ઘઉં.
હે
ઓલી બાજુ ઘઉં, ઓલી બાજુ જાઉં, થોડા થોડા વાયા ખાવા
તાંદર એ ઘણો એ ગયો લાગે
હમ.
ખડ ઘણું ઊંચું છે.
કે નાખવા મેં નથી આવડતું
મને નથી આવડતું. ના, મને આમાં ન આવડે. મને કપામાં ને વરિયાળીમાં જ નાખતા આવડે.
સાહે.
સાહેબ
આમાં એક કાટું થઈ જતું
કાંટો ઠીક ને આમાં આવડાની બધાને કેરામ પડે ને આપણે કેરામ ન પડે. આપણે જાય પારીએ ડાયરેક્ટ.
પારી ઉપર પડે.
ઈ શું કામનું ખાતર
એક જણો છે ડોલ ભરવા વાળો રાખ્યો, ફટ નખાઈ જાય ને,
હમ યારો ને વાર નો લાગે ને.
ભરવાની.
વાર નો લાગે. પાછું અહીંયા હર હાલે છે, અહીંયા આંટો મારવા જવાનું છે.
હમ
બેકાર બે ત્રણ કામ ચાલુ
તો
આમ જાજા ચાલુ.
આ ભરવી હે હવે ડોલ.
હા, ઓલ બાજ ભરવાની જ છે, ઘઉંમાં નાખવાની
હજી એટલે શું થાય છે બીજી ગુણી લેવા જવાની કઈ ચક્કર મારવા કીધા આવડા ખાતર નાખે લાઈ કીધા આંટો મારું કહું વેલા વહી ગઈ.
એવું ને.
આપણે જ્યાંથી થોડાક નાના હે હવે લીલા લાગવા માંડે એકદમ. હાંજ પડવા આવી છે ને છોકરાઓ સાયકલ ફેટાવે એ પડી લે હાલ એવું છે. હેઠું ઉતરવું એટલે નમાઈ દેવાની, હેઠું ઉતરવું એટલે નમાઈ દેવાની.
બે નો મરાય, મરાય ને પછી ગીરક.
એક બરેક મરે. હું ભેં દવાનું હાલે,
લાકડી લઈને ઊભો, મારવાનું નહીં.
મારવાનું નથી, ખાલી લઈને ઊભું રહેવાનું. દવા દીધું?
રોઈ લીધું.
કેરું નહીં, વાંકી વાંકી દઉં, બીક લાગે પાટું મારે.
કેટલું દૂધ?
એક પવાલી જેવું તો બાન દે દીધું.
હા, એમ ભરવાનું નહીં,
ડોલ લઈને બેહી ને તો એમ થાય કે થોડુંક દોયું હતું અને પછી ડોલ માંડીને દોવા માટે તો હતું એ ઢોર નાખ્યું. એ પવાલી ભરીને એ મૂકી દે પછી ડોલમાં, તો ડોલમાં નથી દોયું, કરશે આમ દોયું વાંક વાંકી.
એટલે ઢોરવાને બીક ન લાગે. કા એ તો એવું જોઈએ.
ઘોડો આયલો હે. એમ કેતી તો તમને, આય તમને એમ કેતી કે મારા દાદા ભાગ લાવવાના, તમે લાયા કાંઈ?
શું ઘોડો કર્યો? હા ના, તે મગવવો જોઈએ ને.
રિહાઈ જઈ, રિહાઈ જઈ. જો
હે હે જોડી ભાગ લાવવો ને તો આમ તો જો ભાગ લાવવાનો તો.
તને કોણ દે?
હા લે, કાકાને કે દિયો,
તાર દાદા લાયા, લઈ લે.
કૂતી કે હી મન કૂતી કે
કૂતી ન કેતી હો. નહીં કે નહીં કે દે, નહીં કે દે, આવ નહીં કે દે
આમ કે જો કૂતરી કૂતરી આમ બોલે.
લે તાર દાદા લાયા હો ભાગની કોથળી લઈ લે,
દે
લે
લઈ લે. પડશે.
આમ આમ રાખ આમ.
બે હાથ રાખ.
હાથ ક્યાં રાખતા આવડે જો. બસ બસ ક્યાં બસ, હવે પછી જાજી ન ખવાય ક્યાં
હા બાય બાય. છોડ એમ તો તારે થઈ જાય. છોકરા ઓલા જો બધા જે સાયકલ જ ભેટ આવે.
પડે છે હવે તૂટી જાય.
આવી આવી સાયકલ પર કરી નાખી.
નનકી થઈ જાય.
હા હા, નનકી થઈ ગઈ.
આમ જાય ત્યારે તો મોટી હતી.
હમણાં પાડી બધું ખેરાઈ ગયું. એ વિમલા પાડી રહી, આ તો વિમલાની છે. એમ લઈ તો મારે આખી એ કઈ ને
દેવાનસિંહ સાયકલ શીખવાડતી જો. દેવાનસિંહ ભાઈ ભેગી બેહી જા.
તાર હાંકવી, તાર હાંકવી?
આય મને તો કાંટો મારવા દે. હાલ
ના રે પડે તો શું કરે?
કાંઈ હાંકવી નથી. હવે હાઈન પડી ગઈ છે અને અંધારું અંધારું જ નથી હમણાં થઈ જાય અંધારું.
હાલું છે માર પાસે.
બાપાએ જો શાક મોરીને મેલું,
કઢી કરો મેથી મોરી.
મેથીની કઢી. કઢી મજા આવે, ખીચડી પહેરી
ખાટી હોય તો પાણી જેવું પાણી નાખતા ખાટી ન
મોરી સાઈઝ હોય થાય ને, મોરી સાઈઝ ની બનાવે ને.
હમ ચાલે.
હમ
થોડું પાણી નાખે.
હમ
આપણે બે ખબર
અહીંયા બા જો ચા બનાવે, કાવ બની ગયો. બા મોરો બનાવી છે ને, ખાંડ એમાં નાખેલો ઓગળી જાય.
નોક નોક દૂધ હે કેટલા આમાં ફરી વારું ઓલું ઓલામાં ભરું થોડું થોડું હે. આ પરમદીનું હે, આ હવાર ધોયું ને અત્યારે ધોયું, એટલે વન વન વાંધો હે. એટલે કીધું હે ને એક કરી નાખું ને તો નોખ નોખા ઠામડા ફ્રીજમાં કેટલું ખમાડું, સાઈડ એમાં હોય, બકાલું એમાં હોય, તો પછી હંધું નોખ નોખું વસ્તુ જાજુ થઈ જાય.